ભરૂચ નંદેલાવ ગામમાં બુસા સોસાયટીથી મંગલદીપ સુધીના આરસીસી રોડના કામમાં ભ્રષ્ટાચારની બૂમ ઉઠી છે. ભરૂચ તાલુકાના નંદેલાવ ગામે આવેલ બુસા સોસાયટીથી મંગલદીપ વચ્ચેના બે ત્રણ મહિના અગાઉ જ બનેલા નવા કોન્ક્રીટ રોડ પર થયેલ વ્યાપક ભ્રષ્ટાચારથી સોસાયટીના રહીશો રોષે ભરાયા છે. ભરૂચ તાલુકાના નંદેલાવ ગ્રામ પંચાયતમાં આવતા આ વિસ્તારમાં લગભગ બે ત્રણ મહિના પહેલા જ નવા પીસીસી રોડનું કામ કરવામાં આવ્યું હતું. આ કામ ચાલુ થતાની સાથે જ એકથી દોઢ મહિના સુધી જૂનો રોડ ખોદી અને નવા રોડનું કામ શરૂ કરવામાં આવતા આસપાસની સોસાયટીના રહીશોને અવરજવર સહિત પોતાના વાહન પાર્ક કરવા તેમજ છોકરાઓને સ્કૂલે લઈ જવા મૂકવા માટેની તકલીફ વેઠવાનો વારો આવ્યો હતો. સાથે જ ઉત્સાહ પણ એ વાતનો હતો કે નવો અને ટકાઉ સારો રોડ આપણને મળશે, જેનાથી એમને એક સારી સુવિધા વિકાસના કામમાં મળી રહે એવી આશા ગ્રામજનો સેવી બેઠા હતા. પરંતુ આ ભ્રષ્ટાચારના જમાનામાં એમની આશાઓ પર પાણી ફરી વળ્યું છે અને આટલી બધી હાલાકી વેઠવા છતાં આ રોડ માત્ર બે મહિનાની અંદર જ ખરાબ થઈ ગયો છે, જેને લઈ ફરી જેસે તે પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. જે નવા રોડનું કામ થયું છે ત્યાં સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે કે સારી ગુણવત્તાનું મટીરિયલ વાપરમાં વાપરવામાં આવ્યું નથી, જેને કારણે ટૂંક સમયમાં જ રોડ ખખડધજ થઈ રહેલો નજરે પડી રહ્યો છે. ઘણા લાંબા સંઘર્ષ બાદ બનેલ રોડ ખૂબ જ ટૂંકા સમયમાં ખખડધજ થવા લાગ્યો છે, જેને તરહ તરહની ચર્ચાઓ વહેતી થઈ છે. નવીનીકરણ પામેલ રોડ ટૂંક જ સમયમાં ખખડધજ બનતા એક જાગૃત નાગરિકની રોડ બનાવવાના કોન્ટ્રાક્ટર સાથે ટેલિફોનિક વાતચીતમાં કોન્ટ્રાક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વરસાદના સમયે રોડનું કામ કરાયું હોવાથી રોડ ધોવાઈ ગયો હોવાની કેફિયત રજૂ કરી હતી. નવાઈની વાત તો એ છે કે રોડ ધોવાઈ ગયાના પંદર વીસ દિવસમાં ફરીથી રોડ ઉપર આરસીસી કરી આપવા અંગે કોન્ટ્રાક્ટર દ્વારા એક રાજકીય નેતા સાથે પણ ટેલિફોનિક વાત થઈ હોવાનું પણ જાણવા મળ્યું હતું. તેમ છતાં હજુ સુધી કોઈ જ કામગીરી કરવામાં આવેલ નથી. ખરેખર રોડની ગુણવત્તા સારી ન હોવાની વાતથી કોન્ટ્રાક્ટર પણ સંમત હોવાનું જણાઈ આવતું હતું. હાલ તો આ સ્થાનિકોમાં ભારે રોષ સાથે તરહ તરહની ચર્ચાઓ થઈ રહી છે.